જેવો જ દીકરો કોર્ટમાંથી પાછો ફર્યો તેને જોતા જ તેની માએ ગભરાયેલા અવાજમાં તેને પૂછ્યું, શું થયું બેટા? શું નિર્ણય આવ્યો? દીકરાએ ઊંડો શ્વાસ લીધો, માની આંખોમાં જોયું અને ધીરેથી બોલ્યો, મમ્મી, છૂટાછેડા થઈ ગયા. બસ આટલું સાંભળતા જ માના હાથમાંથી ચાનો કપ છૂટીને નીચે જમીન ઉપર પડી ગયો. તેની આંખો હેરાની અને ગુસ્સાથી ભરાઈ ગઈ. તેણે દીકરા તરફ ગુસ્સાથી જોયું અને જોરથી કહ્યું, તારે આવું કરવાની શું જરૂર હતી? જો એ તારી સાથે એકલી રહેવા માંગતી હતી તો તારે એની સાથે જતું રહેવું હતું. કમસે કમ તારું ઘર તો ના તૂટત. દીકરાની આંખોમાં આંસુ આવી ગયા, પરંતુ આ વખતે તે જરાય કમજોર પડ્યો નહીં. તેણે મમ્મીનો હાથ પકડ્યો અને કડક અવાજમાં કહ્યું, ના મમ્મી, તમે મને જન્મ આપ્યો, પોતાની દરેક ખુશીઓનું બલિદાન આપીને મને ઉછેરીને મોટો કર્યો. જ્યારે બધાએ મારો સાથ મૂકી દીધો ત્યારે પણ તમે મારી સાથે હતા, તો હવે હું તમને એકલા કઈ રીતે મૂકી શકું? મમ્મી, આ દુનિયામાં કોઈ પણ સંબંધ તમારાથી મોટો ન હોઈ શકે. દીકરાની વાતો સાંભળીને માની આંખોમાં પણ આંસુ આવી ગયા. પરંતુ આખરે એવું શું થયું કે દીકરાએ આવો મોટો નિર્ણય લેવો પડ્યો? મિત્રો, આ ખૂબ જ ભાવુક અને હૃદયસ્પર્શી એક સત્ય વાર્તા છે. તો આવો જાણીએ આખરે હકીકત શું હતી. પરંતુ આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરી અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી નાખજો, જેથી તમારા આશીર્વાદ મને મળતા રહે અને અમારું મનોબળ વધતું રહે. મિત્રો, મિતેશ એક નાનકડા ગામમાં પોતાની મમ્મી સાથે રહેતો હતો. તેના બીજા ત્રણ મોટા ભાઈઓ હતા, પરંતુ લગ્ન પછી બધા પોતપોતાની દુનિયામાં વ્યસ્ત થઈ ગયા હતા. પિતાનું અવસાન તો ઘણા સમય પહેલા જ થઈ ગયું હતું. હવે ફક્ત માં જ હતી, જેમના ગટપણનો આશરો ફક્ત મિતેશ હતો. માની પણ હવે ઉંમર થતી જતી હતી. એકલા ઘર સંભાળવું મુશ્કેલ થતું હતું. એટલા માટે તેઓ ઈચ્છતા હતા કે હવે મિતેશના પણ લગ્ન થઈ જાય, જેથી ઘરને સંભાળવા વાળી વહુ આવી જાય. રિદ્ધિ સાથે સંબંધ નક્કી થયો. રિદ્ધિ પણ એક સાધારણ પરિવારની દીકરી હતી, જેણે પોતાના પિતાને નાનપણમાં જ ખોઈ નાખ્યા હતા. ઘરમાં ફક્ત તેની મમ્મી, ભાઈ અને ભાભી હતા. મધુબેને જ્યારે રિદ્ધિને જોઈ તો તેને પહેલી નજરે જ પસંદ કરી લીધી.
ગામના લોકોએ પણ જણાવ્યું કે છોકરી સંસ્કારી છે, ઘરનું કામકાજ સારી રીતે જાણે છે. એટલે મધુબેનને લાગ્યું કે આજ તેમના દીકરા માટે યોગ્ય રહેશે. તેણે મોડું કર્યા વગર લગ્ન કરી નાખવામાં આવ્યા. લગ્ન પછી જ્યારે રિદ્ધિ વહુ બનીને આવી તો ઘર ખુશીઓથી ભરાઈ ગયું. મધુબેન પણ સંતુષ્ટ હતા કે હવે ઘરમાં બીજા પણ હાથ આવી ગયા જે એમનું ધ્યાન રાખશે. શરૂઆતમાં રિદ્ધિ ખૂબ જ સારી હતી. મધુબેનની સેવા કરતી, ઘરનું બધું જ કામ સંભાળતી. જો મધુબેન બીમાર થતા તો તેમની ખૂબ સેવા ચાકરી કરતી. મિતેશ પણ ખુશ હતો કે તેની મા અને પત્નીમાં સારો તાલમેલ છે. પરંતુ આ બધું વધારે દિવસો સુધી ન ચાલ્યું. ધીરે ધીરે રિદ્ધિના સ્વભાવમાં પરિવર્તન આવવા લાગ્યું. તે હવે પહેલા જેવું ધ્યાન દેતી નહીં. મધુબેન ક્યારેક ચા માંગે તો બહાના બનાવવા લાગતી, અત્યારે મારે ઘણું કામ છે, તમે જાતે જ બનાવી લ્યો. મધુબેન વિચારતા કે કદાચ થાકી ગઈ છે એટલે કંઈ કહેતા નહીં. પરંતુ ધીરે ધીરે આ બધું વધતું ગયું. સમય વીતતાની સાથે રિદ્ધિની અંદર હજી વધારે બદલાવ આવવા લાગ્યા. હવે તે મધુબેનથી ચીડાવા લાગી હતી. જ્યારે મધુબેન પ્રેમથી વાત કરવાની કોશિશ કરતા તો તે વાતને અવગણી નાખતી. મધુબેનને એ સમજાઈ નહોતું રહ્યું કે અચાનક તેની વહુ આટલી બદલાઈ કઈ રીતે ગઈ. પરંતુ જલ્દી જ તેમને આનું કારણ સમજાઈ ગયું. રિદ્ધિ ઘણી વખત ફોન ઉપર તેની મા અને ભાઈ ભાભી સાથે વાત કરતી. તે લોકો જ એને ચડાવી રહ્યા હતા. જ્યારે તારા પતિના મોટા ભાઈઓ પોતાની માની સાથે નથી રાખતા તો તે એકલે કંઈ ઠેકો લઈ રાખ્યો છે? તું પણ પોતાના પતિને લઈને અલગ થઈ જા. ધીરે ધીરે આ વાત રિદ્ધિના દિમાગમાં ઘર કરી ગઈ. હવે તેને સાસુ બોજારૂપ લાગવા લાગ્યા હતા. હવે તે ધીરે ધીરે મિતેશને પણ મધુબેન વિરુદ્ધ ભડકાવા લાગી. પરંતુ મિતેશ પોતાની મમ્મીને સારી રીતે ઓળખતો હતો. તેણે રિદ્ધિને સાફ શબ્દોમાં કહી દીધું, જો રિદ્ધિ, મારી માં જ મારી દુનિયા છે. મોટા ભાઈઓ તો પહેલેથી જ અલગ થઈ ગયા. હવે મમ્મીનું ધ્યાન રાખવા વાળું કોઈ નથી. જો તને કંઈ તકલીફ હોય તો મને કહે, પરંતુ મમ્મી વિશે કંઈ ખોટું ન બોલ. મિતેશની આ વાત સાંભળીને રિદ્ધિને ઝટકો લાગ્યો. એણે વિચાર્યું હતું કે મિતેશ તેની વાત પર વિશ્વાસ કરી લેશે, પરંતુ એવું થયું નહીં. હવે તેને કોઈ બીજો રસ્તો શોધવો પડે એમ હતો. એટલે રિદ્ધિએ પોતાની માની સલાહ માનીને બીજો રસ્તો અપનાવ્યો.
તેણે મધુબેનને હેરાન કરવાનું ચાલુ કરી દીધું. જ્યારે મધુબેન કંઈ કહેતા તો તે ધ્યાન દેતી નહીં. ક્યારેક ક્યારેક તે કારણ વગર જ મધુબેનના કરેલા કામમાં ભૂલો કાઢવા લાગતી. તમારાથી કંઈ વ્યવસ્થિત કામ થતું નથી તો મહેરબાની કરીને કંઈ કામ ન કરો. મધુબેનને તકલીફ થતી, પરંતુ તે દીકરાના લીધે ચૂપ રહેતા. મિતેશને આ બધી વાતનો કંઈ અંદાજો હતો નહીં. તે આખો દિવસ કારખાનામાં મહેનત મજૂરી કરતો અને ઘરના બહારના કામ સંભાળતો. સાંજે જ્યારે ઘરે પાછો આવતો તો રિદ્ધિ બનાવટી મીઠાશ સાથે માનું ધ્યાન રાખવાનું નાટક કરતી. મિતેશને લાગ્યું કે બધું બરાબર ચાલી રહ્યું છે, પરંતુ હકીકત કંઈક બીજી જ હતી. રિદ્ધિએ બે ચહેરા અપનાવી લીધા હતા. મિતેશની સામે એક આદર્શ વહુ અને સાસુ માટે એક દયા વગરની વ્યક્તિ. એ સમજી ગઈ હતી કે જો સીધે સીધી અલગ થવાની વાત કરીશ તો મિતેશ ક્યારે પણ નહીં માને. એટલા માટે તેણે એક ચાલાકી કરી. સાસુને એટલી તકલીફ આપો કે તે પોતે જ કહી દે કે બેટા, તમે લોકો અલગ થઈ જાઓ. પરંતુ મધુબેન એટલા કમજોર નહોતા. તેણે બધી જ તકલીફો સહન કરી લીધી, પરંતુ પોતાના દીકરાને કોઈ ફરિયાદ ન કરી. પણ દરેક માણસની સહન શક્તિની એક હદ હોય છે. એક દિવસ કંઈક એવું થયું કે મધુબેનની ધીરજ ખૂટી ગઈ. એ દિવસે મિતેશ કારખાનામાં કામ કરી રહ્યો હતો, જ્યારે અચાનક તેના ફોનની રિંગ વાગી. પાડોશીનો ફોન હતો. ભાઈ, જલ્દી ઘરે આવો, મધુકાકી અને ભાભીમાં જબરદસ્ત ઝઘડો થઈ રહ્યો છે. મિતેશને વિશ્વાસ થયો નહીં. તે બધું જ મૂકીને દોડતો ઘરે પહોંચ્યો. અંદર પહોંચતા જ તેને પોતાની મા અને પત્ની વચ્ચે તુતુ મેમે સંભળાણી. રિદ્ધિ ગુસ્સાથી લાલ થઈને રાડો પાડી રહી હતી. દિવસભર બેઠા રહો છો, કોઈ કામ ધંધો નથી, ઉલટાનું મારી જિંદગીને નરક બનાવી રાખી છે. મધુબેન લાચાર થઈને બોલ્યા, બેટા, હું જ્યારે કામ કરું છું ત્યારે પણ તને મુશ્કેલી થાય છે અને જ્યારે હું બેઠી રહું છું ત્યારે પણ તને તકલીફ થાય છે. તું જ કે, હું શું કરું? રિદ્ધિ વધારે ભડકી ગઈ. તમે બસ મારા માથા પર બેઠા ના રહો. હવે હું આ ઘરમાં તમારી ગુલામી નહીં કરી શકું. રિદ્ધિને આ વાત સાંભળીને મધુબેન અંદર સુધી ભાંગી પડ્યા, પરંતુ તેણે મિતેશની સામે કોઈ કહ્યું નહીં. રિદ્ધિની વાતો સાંભળીને મિતેશ ગુસ્સાથી તમતમી ઉઠ્યો.
તેણે ગુસ્સાથી રિદ્ધિ તરફ જોયું અને કહ્યું, શું બકવાસ કરી રહી છે? આ મારી માં છે, જેણે મને જન્મ આપ્યો, મને ઉછેરીને મોટો કર્યો, અને તું એમની સાથે આવી રીતે વાતો કરી રહી છે? રિદ્ધિએ આંસુ વહેવાનું ચાલુ કરી નાખ્યું અને બોલી, તો ઠીક છે, તમારી માં રહેશે તો હું નહીં રહું. તમે આમને ઘરમાંથી કાઢો, નહીતર હું મારા પિયર જતી રહું છું. રિદ્ધિની આવી વાત સાંભળીને મિતેશની ધીરજ ખૂટી ગઈ. તેણે ગુસ્સામાં રિદ્ધિને બે થપ્પડ મારી દીધી. રિદ્ધિ ત્યાં જ જમીન ઉપર બેસીને રડવા લાગી અને તરત પોતાની મમ્મીને ફોન કર્યો. મમ્મી, મિતેશે મારા પર હાથ ઉપાડ્યો. હું એક પળ માટે પણ હવે અહીંયા નહીં રહી શકું. ભાઈને મોકલી દો, મને અહીંથી લઈ જાય. રિદ્ધિની મમ્મીએ મોડું કર્યા વગર પોતાના દીકરાને મોકલી દીધો અને રિદ્ધિ પોતાના ભાઈની સાથે પિયર જતી રહી. મિતેશ ચૂપચાપ ઊભો રહ્યો. મધુબેન તેના ખંભા પર હાથ રાખ્યો અને કહ્યું, બેટા, આ તે શું કરી નાખ્યું? આવી રીતે પત્ની પર હાથ ન ઉપાડવો જોઈએ. જો તે અલગ રહેવા ઈચ્છતી હતી તો તારે એની વાત માની લેવી હતી, પરંતુ તારું આ વર્તન ઠીક નહોતું. મિતેશની આંખોમાં આંસુ વહી ગયા. મમ્મી, જેણે તમને અપમાનિત કર્યા તેની સાથે હું કઈ રીતે રહી શકું? તમે મારી જિંદગી છો, હું તમને ક્યારેય એકલા ન મૂકી શકું. મધુબેનની આંખમાં આંસુ આવી ગયા. તેમણે પોતાના દીકરાને ગળે લગાડી લીધો અને બોલ્યા, બેટા, છતાં પણ રિદ્ધિ પર હાથ ઉપાડીને ઠીક નથી કર્યું. આ સાંભળીને મિતેશ માથું નીચું નમાવી લીધું. અહીંયા રિદ્ધિ પિયરમાં બેઠી રહી. તેની મમ્મીએ તેને કહ્યું, તું બસ અહીંયા જ રહે, જ્યાં સુધી મિતેશ તારી પાસે માફી માંગીને તને મનાવવા ન આવે ત્યાં સુધી પાછી ન જતી. પરંતુ દિવસો વીતતા ગયા અને મિતેશ તેને મનાવવા આવ્યો નહીં. હવે રિદ્ધિ અને તેની મા બંને પરેશાન થઈ ગયા. આખરે તેણે લગ્ન કરાવવા સંબંધ બતાવવા અને જે વચના લોકો હતા તેમના દ્વારા મિતેશ સુધી સંદેશો પહોંચાડ્યો, જો તમારે લેવા ન આવવું હોય તો છૂટાછેડા આપી દે. જ્યારે મિતેશે આ સાંભળ્યું તો તેણે કડક શબ્દોમાં જવાબ દીધો, જો તેને મારી મા સાથે રહેવું હોય, તેમની સેવા કરવી હોય તો જ હું તેની સાથે રહી શકીશ, નહીતર જો એની ઈચ્છા હોય તો હું છૂટાછેડા પણ આપી શકું છું, પરંતુ હું મારી મમ્મીને ક્યારેય નહીં મૂકું.
મીડિયેટર દ્વારા મિતેશની આ વાત સાંભળીને રિદ્ધિ અને તેની માં ખૂબ જ મોટો ઝટકો લાગ્યો. પછી રિદ્ધિની માં ગુસ્સાથી લાલ ચોળ થઈ ગઈ. તેણે રિદ્ધિની પાસે બોલાવી અને કડક અવાજમાં કહ્યું, બેટા, એ માણસો ક્યારેય નહીં સુધરે. તેને પાઠ ભણાવવો બસ એક જ રસ્તો છે, છૂટાછેડા. હમણાં જ કોર્ટમાં જઈ અને તેની અકલ ઠેકાણે લાવીએ. રિદ્ધિએ માની વાત સાંભળી અને કંઈ પણ વિચાર કર્યા વગર હા પાડી દીધી. તેને લાગવા લાગ્યું કે જો તેણે આ પગલું ન ભર્યું તો તેની જિંદગી હંમેશા માટે બરબાદ થઈ જશે. બંને મા દીકરી કોર્ટ પહોંચ્યા અને છૂટાછેડાનો કેસ દાખલ કરી નાખ્યો. જ્યારે કોર્ટમાંથી મિતેશને નોટિસ ગઈ તો તે કોઈ પણ હિચકિચાટ વગર કોર્ટ પહોંચી ગયો. જજ સાહેબે જ્યારે તેને સવાલ કર્યો તો તેણે શાંત સ્વરમાં બોલ્યો, સાહેબ, મારી પત્ની કહે છે કે હું મારી માને મૂકી દઉં અને એકલો તેની સાથે રહું. હું એવું ક્યારેય નહીં કરી શકું. મારી માએ મારા માટે જે પણ કર્યું છે તેનું ઋણ હું જિંદગીભર પણ નહીં ચૂકવી શકું. જો રિદ્ધિ મારી સાથે રહેવા માંગે છે તો તેને મારી મમ્મીને પણ અપનાવવા પડશે, પરંતુ જો તેને આ વાત મંજૂર નથી તો હું એને રોકીશ નહીં. જજ સાહેબે રિદ્ધિ તરફ જોયું અને પૂછ્યું, શું તમે તમારા સાસુ સાથે આ લગ્ન નિભાવી શકશો? રિદ્ધિનો ચહેરો ગુસ્સાથી તમતમી ઉઠ્યો. તેણે એક ક્ષણ માટે પણ વિચાર કર્યા વગર જવાબ આપ્યો, ના, હું એ મહિલા સાથે નહીં રહી શકું. જો મિતેશને મારી સાથે રહેવું છે તો એને અલગ મકાન લઈને રહેવું પડશે. જજ સાહેબે બંનેની વાત સાંભળી અને માથું હલાવીને કહ્યું, જો તમારા બંનેમાંથી કોઈ પણ એકબીજાની શરતો માનવા માટે તૈયાર નથી તો આ લગ્નનું કોઈ ભવિષ્ય નથી. સારું એ જ રહેશે કે તમે બંને અલગ થઈ જાઓ. જજ સાહેબની વાત સાંભળતા જ કોર્ટ રૂમમાં નીરવ શાંતિ પરસી ગઈ. થોડા સમય પછી જજ સાહેબના હસ્તાક્ષરથી બંનેનો સંબંધ હંમેશા માટે ખતમ થઈ ગયો. નિર્ણય પછી મિતેશ જ્યારે ઘરે પાછો ફર્યો તો મધુબેન બેચેન થઈને તેની રાહ જોઈ રહ્યા હતા. જેવો જ તે ઘરે પહોંચ્યો તેણે મધુબેનને કોર્ટનો પૂરો હાલ જણાવ્યો. મધુબેનની આંખમાં આંસુ આવી ગયા. તેઓ ધ્રુજતા અવાજે બોલ્યા, બેટા, મારી હવે ઉંમર થતી જાય છે. હું તો આજે છું અને કાલે નહીં. મારા લીધે તું પોતાનો સંસાર શું કામ બરબાદ કરા છો? તારા લગ્ન તૂટ્યા એ પીડા મારાથી સહન નથી થતી.
જા, તારી પત્નીને મનાવી લે, મારા વગર પણ તારું ઘર વસી જશે. પરંતુ મિતેશ મધુબેનના પગ પાસે બેસી ગયો અને તેનો હાથ પકડીને બોલ્યો, મમ્મી, તમે જ મારી જિંદગી છો. હું તમને એકલા નહીં મૂકી શકું. હું તમારી દેખભાળ કરું એ મારું કર્તવ્ય છે. હું તમારા વગર જીવી નહીં શકું. આટલું સાંભળતા મધુબેનની આંખ ઉભરાઈ આવેલા આંસુ છલકી પડ્યા. પરંતુ મિતેશ અડગ હતો. તેણે પોતાની મમ્મીને સાફ કહી દીધું કે તે રિદ્ધિને મનાવવા ક્યારેય પાછો નહીં જાય. ત્યાં રિદ્ધિના પિયરમાં વાતાવરણ અજીબ થઈ ગયું હતું. છૂટાછેડા પછી તેની દુનિયા બદલાઈ ગઈ હતી. હવે જ્યારે કોઈ પણ તેના માટે નવો સંબંધ લઈને આવતું, એ તેના છૂટાછેડાનું કારણ જાણ્યા પછી સંબંધ કરવાની ના પાડી દેતા. ધીરે ધીરે તેની બદનામી થવા લાગી. જે સ્ત્રી પોતાના સાસુની સેવા ન કરી શકે એ ઘર કઈ રીતે સંભાળશે? રિદ્ધિ અને તેની મમ્મી નવા સંબંધની શોધમાં 3 વર્ષ સુધી લાગી રહ્યા, પરંતુ કોઈ પણ તેને અપનાવવા માટે તૈયાર નહોતું. આખરે તેમણે હાર માની લીધી અને આને પોતાનું નસીબ સમજીને જીવવા લાગ્યા. આવી જ રીતે 4 વર્ષ વીતી ગયા. એક દિવસ અચાનક રિદ્ધિની મમ્મીની તબિયત ખરાબ થવા લાગી. હવે તે પહેલા જેવા નહોતા રહ્યા. ઘરમાં તેની હાલત જોઈને રિદ્ધિનો ભાઈ અને ભાભી ચિંતિત રહેવા લાગ્યા, પરંતુ ચિંતા ફક્ત દેખાવા માત્રની હતી. પછી એક દિવસ રિદ્ધિની ભાભી ગુસ્સાથી રાડ પાડીને બોલી, સાંભળો, હું આ ડોશી સાથે નહીં રહી શકું. કાં તો એને અહીંથી નીકાળો, નહીતર હું જતી રહું છું. રિદ્ધિનો ભાઈ પોતાની પત્નીની વાત સાંભળીને મજબૂર થઈ ગયો. તેણે રિદ્ધિને કહ્યું, જો રિદ્ધિ, હું કંઈ નથી કરી શકતો. મારી પત્ની રોજ રોજ ઝઘડા કરે છે. તું મમ્મીને પોતાની સાથે લઈને જા. જે પણ ખર્ચો થશે તે હું આપી દઈશ. ભાઈની વાતો સાંભળીને રિદ્ધિ અને તેના મમ્મીના પગ નીચેથી જાણે જમીન સરકી ગઈ. રિદ્ધિને આજે અહેસાસ થયો કે તેણે મિતેશ સાથે કેટલું ખોટું કર્યું હતું. તેણે પોતે પણ આજ તો કર્યું હતું, પોતાના સાસુને ન અપનાવવાની જીદ. તે તેની જિંદગી બરબાદ કરી નાખી હતી. હવે એ જ પીડા તેની માને પણ સહન કરવી પડી રહી હતી. આંખમાં આંસુ સાથે રિદ્ધિએ તેના ભાઈને કહ્યું, ભાઈ, મમ્મીએ એકલા હાથે આપણને ઉછેરીને મોટા કર્યા અને આજે તમે એને બોજ સમજી રહ્યા છો. પરંતુ ભાઈએ ખંભા ઊંચા કરીને કહ્યું, બહેન, હું મજબૂર છું. મારી પત્નીએ સાફ શબ્દોમાં કહી દીધું છે કે મમ્મી રહેશે તો તે ઘર મૂકીને જતી રહેશે. હવે તું જ કંઈક કર. આ વાતો રિદ્ધિની મમ્મી સાંભળીને પણ ચૂપ હતી અને તેની આંખોમાં આંસુ હતા.
એ મનમાં ને મનમાં વિચારી રહ્યા હતા, મેં પણ આજ કર્યું હતું ને, મારા જમાઈને મારી દીકરી સાથે રાખવા માટે તેની માને અલગ કરવાની જીદ કરી હતી. આજે એ જ જીદ મારા દીકરાની પત્ની કરી રહી છે. રિદ્ધિની આંખમાંથી ઝરઝર આંસુ વહેવા લાગ્યા. હવે તેને પૂરી રીતે પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. કાશ મેં મારા સાસુને અપનાવી લીધી હોત. કાશ મેં મિતેશની વાત સમજી હોત. કાશ મેં મારા લગ્ન જીવનને બચાવી લીધું હોત. પરંતુ હવે કંઈ પણ બદલાઈ શકવાનું નહોતું. જે વીતી ગયું તેને પાછું લાવી શકાય તેમ નહોતું. પરંતુ એક દિવસ જ્યારે રિદ્ધિ પોતાની મા પાસે બેઠી હતી, તેની આંખોમાંથી આંસુ રોકાવાનું નામ નહોતા લઈ રહ્યા, ત્યારે તેની મમ્મીએ તેના માથા પર હાથ રાખ્યો અને ધીરા અવાજમાં બોલ્યા, બેટા, જે કંઈ પણ આપણે કર્યું હતું એ જ બધું હવે આપણી સામે આવી રહ્યું છે. આપણે આવું ક્યારેય નહોતું કરવું જોઈતું. હવે એક કામ કર, તારા પતિ પાસે પાછી જતી રહે અને તેની પાસે માફી માંગી લે. મને વિશ્વાસ છે કે તે તને જરૂર માફ કરી દેશે. રિદ્ધિએ પોતાની મા સામે જોયું. તેનો અવાજ રૂંધાઈ ગયો અને તે બોલી, મમ્મી. ના બેટા. એની મમ્મીએ તેની વાત વચ્ચેથી જ કાપી નાખી. હવે મોડું ના કર. હું જાણું છું કે તને પણ અહેસાસ થઈ ગયો છે કે માની સેવા દીકરો જ કરે છે. હું નથી ઈચ્છતી કે તું પણ એ જ તકલીફ ઉપાડા જે મેં સહન કરી છે. રિદ્ધિની અંદર ભાવનાઓનું તોફાન ઉમટી પડ્યું. તેને સમજાઈ ગયું કે તેણે કેટલી મોટી ભૂલ કરી નાખી હતી. પછી થોડું મોડું કર્યા વગર તે પોતાની મમ્મીને પગે લાગી અને સીધી પોતાના પતિના ઘર તરફ નીકળી પડી. મિતેશના ઘરે જ્યાંથી તે પોતાના અભિમાન સાથે નીકળી હતી, આજે એ જ માથું નમાવીને પાછી ફરી હતી. તેણે સહેજ સંકોચ સાથે દરવાજો ખખડાવ્યો. અંદરથી અવાજ આવ્યો, આવું છું, બસ એક મિનિટ. મિતેશ રસોડામાં પોતાની બીમાર મા માટે ચા બનાવી રહ્યો હતો. ધીરે ધીરે દરવાજા તરફ આગળ વધ્યો અને દરવાજો ખોલ્યો. સામે રિદ્ધિને ઊભેલી જોઈને તેની આંખો પહોળી થઈ ગઈ. તે એકદમ સ્તબ્ધ રહી ગયો અને બોલ્યો, રિદ્ધિ, તું અહીંયા શું જરૂર હતી અહીં આવવાની? મિતેશના અવાજમાં ગુસ્સો સાફ છલકી રહ્યો હતો. રિદ્ધિ એકદમથી તેના પગમાં પડી ગઈ અને રડવા લાગી. મિતેશ, મને માફ કરી દો, મેં બહુ મોટી ભૂલ કરી નાખી. જે કંઈ પણ અમે તમારી મમ્મી સાથે કર્યું એનું ફળ મને મળી ગયું છે. મારી ભાભી પણ મારી મમ્મી સાથે એ જ કરી રહી છે જે મેં તમારી મમ્મી સાથે કર્યું હતું.
ત્યારે મને અહેસાસ થયો કે માને ઠુકરાવવાનું દર્દ શું હોય છે. મને માફ કરી દો, હું તમારા મમ્મીની સેવા કરવા માંગુ છું. મિતેશે તેને ઝટકાથી ઊભી કરી અને તીક્ષ્ણ નજરથી જોયું. હવે જ્યારે તને પીડાનો અનુભવ થાય ત્યારે તને મારી મમ્મીની યાદ આવી? જ્યારે મેં તને વારંવાર કહ્યું હતું કે મમ્મીને અપનાવવાનું શીખ, ત્યારે તને મારી વાત ફાલતુ લાગતી હતી અને હવે તને માફી જોઈએ? રિદ્ધિ રડતી રહી. હા મિતેશ, મેં ઘણું મોડું કરી નાખ્યું, પરંતુ હું સાચે બદલાઈ ગઈ છું. મને એક તક આપો. મિતેશ કંઈક પહેલે એ જ બીમાર મધુબેનનો અવાજ આવ્યો, રિદ્ધિ, અહીં આવ બેટા. રિદ્ધિ ઝડપથી તેની પાસે પહોંચી અને તેના પગમાં પડીને રડવા લાગી. મમ્મી, મને માફ કરી દો, મેં તમને ઠુકરાવી દીધા હતા, પરંતુ હવે હું તમારી સેવા કરવા માંગુ છું. મને તમારી પાસે રાખી લો. મધુબેને ધ્રુજતા હાથે તેના માથા પર હાથ ફેરવ્યો. બેટા, ભૂલ માણસથી જ થાય. જો તને તારી ભૂલ સમજાઈ ગઈ છે તો હું તને માફ કરું છું. મિતેશે મા તરફ જોયું. મમ્મી, તમે આટલી સહેલી રીતે તેને માફ કરી રહ્યા છો? મધુબેન હળવેથી મુસ્કાન સાથે બોલ્યા, બેટા, જ્યારે કોઈ સાચા મનથી પોતાની ભૂલ સ્વીકારે છે તો એને બીજી તક આપવી જોઈએ. મિતેશે ઊંડો શ્વાસ લીધો અને ધીરેથી કહ્યું, ઠીક છે, પણ હવે કોઈ શરત નહીં. જો તું સાચે બદલાઈ ગઈ છો તો મમ્મીની સેવામાં કોઈ કમી ન રહેવી જોઈએ. રિદ્ધિની આંખોમાં હરખના આંસુ છલકાઈ પડ્યા. તેણે માથું હલાવીને હા પાડી. ત્યાર પછી મધુબેન ફરીવાર બંનેના લગ્ન કરાવી નાખ્યા. રિદ્ધિ હવે એક નવા વિચાર સાથે પોતાનું ઘર વસાવ્યું. તેણે પોતાના સાસુની સેવા કરી અને પોતાના પતિને ક્યારેય પણ ફરિયાદ કરવાની તક ન આપી. જ્યારે રિદ્ધિના ભાઈ અને ભાભીને ખબર પડી કે રિદ્ધિ પોતાના સાસુ સાથે ખુશ છે, તો એમણે પણ પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેમણે પોતાની મમ્મીને અપનાવી લીધા અને તેમની સેવા કરવા લાગ્યા. મિત્રો, ક્યારેક જે પીડા આપણને બીજાને આપીએ છીએ ને, એ જ પીડા પાછી હોઈને આપણને મળે છે. પરંતુ સાચા સમયે પોતાની ભૂલ માની લેવી એ જ સાચી માણસાઈ કહેવાય. મિત્રો, જો તમને આજની વાર્તા ગમી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. મિતેશ, તેની પત્ની રિદ્ધિ અને તેના મમ્મી મધુબેન વિશે તમારો શું વિચાર છે? તમારા વિચાર અમારા માટે મહત્વપૂર્ણ છે, એટલે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો વાર્તા ગમી હોય તો લાઈક આપીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી અમે આવી જ નવી વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ મિત્રો.